નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સોનગઢની ઐતિહાસિક કાજબા નદી પર શિવાજીનગર અને પરોઠ હાઉસ વિસ્તારને જોડતો તેમજ મહાદેવ મંદિર સુધી સરળ અવરજવર માટે બનાવેલો કોઝવે કમ ચેકડેમ છેલ્લા 5 વર્ષથી બંધ હાલતમાં છે. સ્થાનિક રહીશોએ આ રસ્તો અવરજવર માટે ફરીથી ખુલ્લો કરાવવા નગરપાલિકામાં ફરિયાદ નોંધાવી છે અને તંત્ર સમક્ષ આક્રોશ વ્યક્ત કર્યો છે. કાયમી રહેવાસીઓને રોકવામાં આવતી દિવાલ તોડવામાં ન આવે તો ત્યાંના કાયમી રહેવાસીઓ એક સાથે મળી મામલતદાર સાહેબ સાથે કલેક્ટર સાહેબના આવેદનપત્ર આપવા જરૂર જશે. કોઝવે બનાવવાનો હેતુ શું હતો? સ્થાનિક રહેવાસી અને કોંગ્રેસના પૂર્વ પ્રમુખ વિજય બાબુરાવ પાવસેના જણાવ્યા અનુસાર આ કોઝવે 2013-14ના મંજૂર કરવામાં આવ્યો હતો. તેનો મુખ્ય હેતુ શિવાજીનગર અને આસપાસના વિસ્તારના લોકોને નદીના સામે પર આવેલા ઐતિહાસિક શિવ મંદિર સુધી સરળતાથી પહોંચાડવાનો રસ્તો હતો. શ્રી પાવસેએ જણાવ્યું કે આ રસ્તો રમણીયા પાર્ક, ગણેશનગર સામે આવેલી મામલતદાર ઓફિસ, કોલેજ અને હોસ્પિટલ તરફ જતો હોવાથી સ્થાનિક સોસાયટીના લોકો ખૂબ ઉપયોગી છે. વળી હાઈવે પર ન જવું પડે અને અકસ્માતો ટાળી શકાય તે હેતુથી આ રોડનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ કોઝવે કમ ચેકડેમનું મંજૂરી પ્રક્રિયા 7 વર્ષ ચાલુ હતી અને તત્કાલીન મામલતદાર અને નગરપાલિકા ચીફ ઓફિસરના ચાર્જમાં મંજૂર કરાયો હતો. 5 વર્ષથી રસ્તો કેમ બંધ છે? આ કોઝવે બન્યા બાદ પાછળની સોસાયટીના અમુક રહેવાસીઓએ દિવાલ તાણીને આ રસ્તો બંધ કરી દીધો છે. દિવાલ તાણનાર લોકોનો દાવો છે કે આ રસ્તાનો ઉપયોગ દારૂના ફેરિયા કરી શકે છે. જોકે સ્થાનિકોનું કહેવું છે કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવા માટે પોલીસને જાણ કરી શકાય છે, પરંતુ જાહેર અવરજવર માટે બનાવેલો નગરપાલિકાનો રસ્તો રોકવો યોગ્ય નથી. નગરપાલિકાએ બનાવેલી સુવિધાઓનો લાભ સ્થાનિક લોકોને મળવો જોઈએ. તે સાથે બધા રહેવાસીઓએ ફરીથી નગરપાલિકામાં ફરિયાદ કરી છે. રિપોર્ટર સરવર પાડવી, તાપી.
હાજી, તમારો પરિચય?
મારું નામ વિજય બાબુરાવ પાવસે. જે તે સમયે સોનગઢ કોંગ્રેસનો પ્રમુખ બી હતો અને જે તે સમયે મારી મિસિસ વોર્ડ નંબર 2ના કોર્પોરેટર હતા. તો આપ જે જગ્યા પર હમણાં આ ઇન્ટરવ્યૂ ચાલી રહ્યું છે, આની નીચે જે નદી જઈ રહી છે એને કાજબા નદી કહેવામાં આવે છે. સોનગઢની ઐતિહાસિક નદી છે કાજબા નદી, અને આ કાજબા નદીથી શિવાજીનગર અને પરોઠ હાઉસ, આને પાછળ આવેલું ઐતિહાસિક મંદિર શિવ મંદિર, જ્યાં ઘણા લોકો મંદિરે આસ્થા પ્રમાણે આવે છે, એમને અવર જવર માટે આ એક કોઝવે તૈયાર કરવામાં આવેલો હતો. લગભગ 2013-14માં આ ગ્રાન્ટ પાસ થયેલી હતી. એના પહેલાં એક ચેકડેમ બનાવેલો નાનો, એને હું જિલ્લા ફરિયાદ નિવારણ, તાલુકા ફરિયાદ નિવારણમાં 7 વર્ષ એનો કેસ ચાલ્યો. કેસ ચાલ્યા પછી જે તે સમયે મામલતદાર સાહેબ હતા MR Vasava, એ નગરપાલિકા ચીફ ઓફિસરના ચાર્જમાં આવતા આ કોઝવે કમ ચેકડેમ આમ મંજૂર કરવામાં આવેલો હતો, જેના થકી શિવાજીનગર કે એ બાજુના વિસ્તારના લોકો આ મંદિર સુધી આવી શકે અને સરળતાથી મહાદેવના દર્શન થઈ શકે. આ એક મોટો હેતુ હતો. અને હાલની પરિસ્થિતિ પ્રમાણે આ રસ્તાનો એટલો મોટો ઉપયોગ છે, કેમ કે આપ જોયો તો આ પરોઠ હાઉસની પાછળથી રમણીયા પાર્ક, ગણેશનગર અને સામે મામલતદાર ઓફિસ, કોલેજ, ત્યાર પછી આગળ હોસ્પિટલ આવી રહી છે, જેથી આ સોસાયટીને આ રોડનો ખૂબ ઉપયોગ થાય એવો છે. અને જે તે સમયે હાઈવે પર ન જવું અને હાઈવે પર એક્સિડન્ટ ન થાય એ ઉદ્દેશથી જ આ રોડ બનાવવામાં આવેલો હતો. પણ જ્યારથી આ રોડ બન્યો, જ્યારથી આ ચેક ડેમ કોઝવે તૈયાર થયો, તો પાછળ જે આપ જોઈ રહ્યા છો એવી રીતની દિવાલ તાણીને એ લોકોએ પોતાની મનમાની કરીને આ રોડને બંધ કરી નાખવામાં આવ્યો.
હાજી, તમારો પરિચય?
મારું નામ મનીષાબેન રમેશભાઈ સેલોડે.
આ જે તમારી બે સોસાયટીની વચ્ચે જે ચેક ડેમ બનાવેલો છે, આ જે બ્રિજ જેવો બનાવ્યો છે નાનો, એનાથી તમને શું ફાયદો થાય છે અને શું નુકસાન છે? જે આ દિવાલ અહીંયા ઊભી કરી દીધી છે બે સોસાયટીની વચ્ચે, તો એનાથી તમને ફાયદો છે કે નુકસાન છે?
હવે અમે છે ને અહીંયા સત્યેશ્વર નગરમાં મહાદેવ મંદિર છે, અહીંયા જે આ કોઝવે બાંધવામાં આવેલું છે, તો અહીંયા આ લોકોએ જે દિવાલ બાંધેલી છે એના લીધે છે ને ત્યાંના લોકો પણ અહીંયા નહીં આવી શકે અને અમે લોકો પણ અહીંયાથી ત્યાં જઈ નહીં શકીએ. એટલે અમારી એવી માંગણી છે કે આ જો દિવાલ આ લોકો હટાવવામાં આવે તો અમને સહેલાઈથી અહીંયાથી આપણા સ્ટેટ બેંકે જવું હોય, બજારમાં જવું હોય કે અમારા છોકરાઓને ટ્યુશને છોડવા અમારે બજારમાં જવું હોય કે પછી હોસ્પિટલ જવું હોય તો અહીંયાથી અમને રસ્તો ટૂંકો પડે છે અને અહીંયાથી સહેલાઈથી કોઈ પણ વ્યક્તિ અવર જવર કરી શકે. એટલે અમારી એવી માંગણી છે કે આ દિવાલ અહીંયાથી હટાવવામાં આવે.